અને હું બનાવું છું રોટલા, કેળવે છે હવે. હાલો તમે બધા ખાવા.
આ વ્યક્તિ હવે હાવ થાકી ગયો છે. કા ભાભી, કેમ એટલી બધી થાકી ગઈ?
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ ને અત્યારમાં નાઈ ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છીએ. હું આમ આમ કરો?
હું તો લે.
અને અત્યારમાં નાઈ ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે ને કેવલ ને બે ભાઈ બહેન સુતા છે ને દયા ભાભી શિરામણ કરે છે. અત્યારમાં તો આપણે વાસણ ઉજાર ને એવું કચરા પોતા કામ કરતા હતા.
સૌ પ્રથમ પહેલા તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા નવા વ્લોગમાં. અત્યારે મસ્ત નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને વહેલા વહેલા થોડાક જાગી ગયા છીએ અને બધા એટલે કે દયા ભાભી ને કેવલની કાકી ને બધા વાસી કામ ને બધું કરતા હતા અને દયા ભાભી અત્યારમાં બનાવે છે ભાખરી. એટલે કાલે વાત કરી હતી એમ જ આપણે બ્લોગ સ્ટાર્ટિંગ દયા ભાભીને કરવાનો હતો, પણ ના પાડી, પણ તોય આપણે તેમાં બ્લોગમાં લઈ લઈએ થોડાક એવા. લઈ તો માઇક તારું. આજે ભાભી માઇક રાખો તો પાસે.
લે પણ ઈ નો હારું લાગે.
એમ રાખો ને ખાલી, તમારે કઈ બોલવાનું નથી.
હું લેવા હું ને કઈ બોલું.
હા, જય દ્વારકાધીશ ભાભી.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ ભાભી.
જય દ્વારકાધીશ.
જો કે તમે બધા મજામાં જશો?
એવું મને ન આવે. હાલે સંધ્યા.
એટલે તો બહાર મૂકી તો. જય દ્વારકાધીશ ભાભી. આમ રાખ.
જય દ્વારકાધીશ.
એ રાખો તમારી પાસે.
મારે જ રાખવું.
જો કે તમે બધા મજામાં જ હશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ. બોલો તમે કેવલ જો રાખે.
કેવલા હું કઈ my media વાળી.
કેમ છો? એ તો કઈ બોલશે નહીં, પછી પાછા મેળા તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. શીરા બેઠા બધા શીરા લીધું અને દૂધ પછી પીવે ઈ શીરા લીધા પછી. અને આ આટલું દૂધ છે ને કે વધુ થાય છે. તમે બધા કોમેન્ટ કરીને કહેજો દૂધ નડે કે ન નડે એમ. એ કે વધારે દૂધ નડે એ કે.
એમ ભૂગાવાય નહીં.
હા, હમકું હારું ઈ તો. એટલે દવાખાને ઓછા દેવા પડે ને દવા ઓછી પીવી પડે ને હેરાન ઓછું થવું પડે. હમકો આ પેટમાં જાય ને પૌષ્ટિક ને આહાર કહેવાય. ડોળા કાઢમાં પીઝા.
બે ફૂટડા છે, પીઝા ને ભાઈ.
ના ના સેજ.
હાલ બેન મોઢું ધોઈ નાખ. શાક કહું બપોર કાલ હું રાખીશ, લે તારે. ગાંઠિયા લઈ જા કરી દો.
સેવ પડી છે એનું.
સેવનું કરી દો.
અમારે તમન્ના ને અત્યારમાં શાક રોટલી ખાવા જોઈએ.
સેવનું કરી દો. તો ખાઈ લે આટલું ભાખરી હાલ.
વાહ. કેવલ તાળીઓ પાડ ફટાફટ.
રીંગણી બીંગણી કરવું છે, રીંગણું છે.
વાહ.
ઊભી થા પણ આજ.
બધા કા ભાભી? કાંઈ વાંધો નહીં, તો પછી પાછા મેળા. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય
બન્યા રહેજો.
બરોબર ભાભી?
એક વાટકામ જરીક લઈને.
અત્યારે જો બપોરનું ટાણું થઈ ગયું અને મારા ભાભી અને તમન્ના બે કરે છે બાજરાના રોટલા અને કેવલના હક ન થાય એટલે વચ્ચે આવીને બેહી ગયો ઢબો. એક બે.
ઊભો થઈને હિંચકા ખાવા આવી જાય ને.
હા, હિસકતો જ તો આવ્યો અહીંયા વ્લોગ ચાલુ કર્યો ને એટલે. જા તાર ભોળા લઈને વિયો જા. જાને જાને જાને. તમન્ના બેન બનાવે છે રોટલા. કા તમન્ના બેન?
બહુ આવડતા નથી.
<laughs> શીખે છે કા તમન્ના? અને મારા ભાભીના રોટલા એટલે કાંઈ કેવું ન પડે હો. સુરત રહેશે પણ તાવડી કરતા મોટા મોટા રોટલા બનાવે. રોટલાની કોરું તાવડીની બહાર નીકળે એવડા રોટલા બનાવે મારા ભાભી. એક વાર તો તાળીઓ થઈ જાય ને કોમેન્ટમાં વાહ વાહ લખી વાળજો રોટલા માટે. ભાભી આમ કરો તો રોટલા, રોટલો દેખાડો તો. વાહ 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 વાહ, શાબાશ. હા, પાલીતાણાનું પાણી. હા ગા તમન્ના, તારે એવા રોટલા બનાવવાના હો.
આવડે જો પણ.
આપણે આવડી જાહે.
આવડવા દો પણ રોટલા.
તો કાંઈ વાંધો નહીં, એ તો રોટલા ને એવું બધું બનાવે છે. હેનું શાક કર્યું છે તમન્ના તાર મમ્મીએ?
આખા રીંગણા.
એટલે ન બોલાણું.
આખા રીંગણાનું.
અરે રે, કાંઈ વાંધો નહીં, હાલો ખાઈ લેશું.
ખોટ કોક માણસો ને બિચારા.
હે?
કોક માણસને ખોટ જાવે.
તઈ હા, તો કાંઈ વાંધો નહીં, હાલો શાક બની ગયું છે અને બાજરાના રોટલા બની ગયા છે.
કારેલાનું ભરી દેવું. કાલે આખા કારેલાનું ભરી દેવું.
સારું હાલો રાખું.
કારેલાનું ન કરતા.
કાલ બનાવવું છે, સાંજના લઈ આવવા.
કેવલા એમ કરમાં.
તો મને લ્યો.
કાંઈ વાંધો નહીં, તો પછી પાછા મળ્યા. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય
બન્યા રહેજો.
ફાઇનલી અત્યારે જમી કરીને નવરા થઈ ગયા છે ને હું વહી આવ્યો છું અત્યારે દુકાને. અને દુકાને જો કામકાજ ચાલુ જ છે, કટિંગ ને બધું કરવાનું હતું એ તો મેં કરી વાળ્યું છે. અને ઘરનો માહોલ અત્યારે કેવો છે આપણે જરીક જોવા જઈશું, કારણ કે કેવલની કાકી હવે હાવ થાકી ગઈ છે. કારણ કે એમાં એવું છે કે એની જે સાથે જે હતા, જે અમારા ફ્રેન્ડ સર્કલમાં ને બધા હતા, પ્રેગ્નન્સી બધા હારે હતી, એ લોકોને બધાને ડિલિવરી થઈ ગઈ છે અને હવે એ એક રહી ગઈ છે. એટલે મીન્સ એ તો આપણા હાથમાં વાત છે નહીં, એટલે એ હાવ હવે થાકી ગઈ છે. એટલે એમ અમારી ભાષામાં, ગામડાની ભાષામાં કહું ને તો એવી હાવ હરેરી રહી છે, હાવ થાકી ગઈ છે. હવા ને હાન ને અત્યારે બધાને કહેતી જ હોય કે હવે કેદી નાનું થાય, કેદી નાનું થાય, પણ આ વાત તો છે નહીં કાંઈ. તો હવે ઘરે જઈને જ ઘરનો માહોલ કેવો છે આપણે જરીક જોઈ, કારણ કે તડકા હમણાં બહુ પડે છે.
ઉદય.
કેમ હારું છે ને ભાભી? હું કેસ ભાભી?
કાંઈ નથી કહેતી ભાઈ.
આમ કરે આમ આમ એમ એમ.
હું
એ ચાલ
આ વ્યક્તિ હવે હાવ થાકી ગયો છે. કા ભાભી, કેમ?
બસ પૂરું થઈ
કે બસ પૂરું થઈ ગયું.
ગયું. કાલ તો આજ તો આજ થઈ જાય ને તો સારું.
એવું છે જે બીજા
હમણાં કે હાલો ને સીઝર કરાવી.
એટલી બધી થાકી ગઈ છે?
હા.
હે
દુનિયા में કોઈ દુનિયા દુનિયા કોઈ
હે હે તો ભલે નો ગણોદરનું પાણી એમ થોડું કાંઈ આમ. કેમ દાંત કાઢશો?
નીકળતો ને બહાર.
હું એ ભાભી, કોને કયો છો?
લાલો જોઈ રહી ગયો.
લો જાઓ જાઓ, કેવલ રિહાઈ ગયા એની મમ્મી ખીજાણા ને તે.
એક દાખલા મોકલાવાનો.
હાય બેટે, કેસે હો બેટે? હેલો, રિહાણો તન તું? ફાઇનલી અત્યારે દુકાનેથી હું વહી આવું છું ઘરે અને ઘરે મારા ભાભી બનાવે છે ઢોકળીનું શાક. અરે વાહ, ચટાકેદાર સુરતી લાલાની ઢોકળી પણ ઓહો હો હો. તમારા ભાણકી મિત્તલ અને મોની એ બે કોમેન્ટ મારી હતી, વાસી હતી. હા માસીની મોજ હા. એક એમ કોમેન્ટ મારી કે હા માસીની મોજ હા, અને બીજા એમ કોમેન્ટ મારી હતી કે હા મારા માસી બોલ્યા. તમારી બે ભાણકીઓને જય દ્વારકાધીશ કહી દો.
જય દ્વારકાધીશ.
કેમ છો બે, મજામાં?
મજામાં છો?
હા, અહીંયા આવો આટો મારા ગામડે એમ કયો.
ઢોકળી શાક ખાવાલા બે ભાણે.
અરે અરે, પણ શીખવાડી એમ તો બોલે જ નહીં.
કવળી દાલે.
કાંઈ વાંધો નહીં, હું ટેસ્ટ કરી લઉં ઢોકળી કેવી છે એમ. જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
તીખું ન કરતા બહુ.
નથી કર્યું.
કેમ એમ બે હાવ થાકી ગયો એમ?
આમ હું વારા કે લગી ક્યાં કોઈ પૈસા તો સીધી કાંઈ કે ઓલી કાંઈ દેતા તો નાના હળવળી હોય.
ઠીક, હારું, કાંઈ વાંધો નહીં, પછી મળ્યા તો કન્ટિન્યુ લોકો બધાય.
બના રહેજો. તો મસ્ત ઢોકળીનું શાક દયા ભાભી બનાવી નાખ્યું છે ને હું બનાવું છું રોટલા, શેડવે છે હવે. તો હાલો તમે બધા ખાવા ઢોકળીનું શાક ને રોટલી.
એમ ઠીક, એવું છે એમ ને? વેવણું લઈને ઊભી મને બીક લાગે છે.
ફાટી ન જાય એમ.
હા, વાહ દયા ભાભી, જો કેમ પણ અમારા ગામડાની રોટલી જોજો પણ કેમ બનાવે જો.
હા.
મસ્ત તો અત્યારમાં વાળુની તૈયારી ચાલે છે, તો પછી બધા વાળું કરી લઈશું નિરાંતે. તો આ સાથે હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ કમેન્ટ કરો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.